સુરતના અડાજણ પાલ વિસ્તારમાં થયેલી મારામારીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આ ઘટનામાં યુવકોએ ખુલ્લામાં ફટાકડા ફોડ્યા અને ત્યારબાદ મારામારી કરી. આ ઘટનાથી આ વિસ્તારમાં થયેલા ડરના માહોલ બાદ હવે પોલીસ કાર્યવાહીની રાહ જોવાઈ રહી છે. ફટાકડા ફોડવા બાબતે થયેલી મારામારીનો વિડીયો વાયરલ થયો છે. આ ઘટના ગઈકાલે રાત્રે અડાજણ પાલ વિસ્તારમાં બની. વાયરલ થયેલ વિડીયોમાં જોઈ શકાય છે કે કેટલાક યુવકોએ રસ્તા પર જ ફટાકડા ફોડ્યા. ફટાકડા ફોડવાની ઘટનાથી થયેલ બોલાચાલી બાદ યુવકો વચ્ચે મારામારી શરૂ થઈ ગઈ હતી. મારામારી દરમિયાન યુવકો એકબીજા પર તૂટી પડ્યા હતા અને રસ્તા પરથી પસાર થતી મારુતિમાં પણ ફેંટ મારી હોવાનો વાયરલ વિડીયોમાં દેખાય છે. સ્થાનિક લોકોનો આરોપ છે કે લોકોમાં પોલીસનો ડર રહ્યો નથી, જેથી આવી ઘટનાઓ ખુલ્લેઆમ થઈ રહી છે. લોકોએ પોલીસ ઉપર ગંભીર કાર્યવાહી ન થવાનો પણ આરોપ મૂક્યો છે. વાયરલ વિડીયો બાદ હવે પોલીસ દ્વારા આ બાબતે કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે હવે જોવાનું રહેશે. આ ઘટનાના આધારે હજુ સુધી પોલીસ તરફથી કોઈ અધિકૃત નિવેદન જારી થયું નથી. પોલીસ સૂત્રોની જાણકારી મુજબ મારામારીમાં સામેલ યુવકોને ઓળખવાના પ્રયાસો ચાલુ છે અને જલ્દી જ ધરપકડ કરવામાં આવશે એવી શક્યતા છે.